ચોવીસ વર્ષ બાદ પાલનપુર શહેરના વિકાસનો નકશો મંજૂર થયો છે. બે હજાર ચારમાં પાલનપુર નગરપાલિકામાં મળેલી સાધારણ સભામાં વિકાસનો નકશો ઠરાવ કરવા મુકાયો, જે બાદ ઠરાવ તો થયો પરંતુ વિરોધને કારણે નકશો અટવાયો. ત્યારબાદ બે હજાર ચોવીસમાં ફરીથી વિકાસનો નકશો બન્યો, જોકે ક્ષતિઓને કારણે શહેરી વિકાસ કમિશનરની કચેરીમાં પરત ફર્યા અને ત્યારબાદ બે હજાર બાવીસમાં ફરી વિકાસના નકશાને ગાંધીનગર મોકલાયો, પરંતુ ફરીથી ટેકનિકલ ક્ષતિઓને કારણે પરત કરી. હવે બે હજાર પચીસમાં વિકાસના નકશાને મંજૂરી મળી છે, ત્યારે વિકાસના નકશાની મંજૂરી કયા પ્રકારનો વિકાસ થશે કે અટવાઈ જશે? અહેવાલમાં પાલનપુર શહેરના વિકાસના નકશો જે બે વાર ગાંધીનગરથી પરત ફર્યો અને હવે બે હજાર પચીસ અને મંજૂરી મળી છે. જોકે પાલનપુર શહેરની જે ડીએફ સીસી ટ્રેક છે તેની બહારનો વિસ્તાર એટલે કે પાર પારપડા રોડ, એગોલા રોડ અને આકેસણ રોડના લગભગ એકસો પચાસ જેટલા સર્વે નંબરોને ગ્રીન ઝોનમાં મૂકી દેવાય છે અને શહેરના અનેક એવા રસ્તા છે કે જે અઢાર ફૂટના હતા તેમાંથી બાર ફૂટ અથવા તેર ફૂટના કરી નખાય છે. એટલે કે જે પ્રકારના વિકાસના નકશાને મંજૂરી મળી છે તેને વાંધા અરજીઓ પણ સાઠ દિવસમાં ગાંધીનગર કમિશનર કચેરીમાં રજૂ કરાશે, ત્યારે જે પણ ટેકનિકલ ક્ષતિઓ હશે તે દૂર દૂર થશે અને તે પ્રમાણે આગામી સમયમાં પાલિકાના વિકાસના નકશાને વિકાસની ગતિમાં દોડાવવામાં આવશે. આ વિકાસના નકશાથી પાલનપુર શહેરનો વિકાસ થવાનો છે, પરંતુ ગ્રીન ઝોન અને રોડ નાના થઈ જવાને કારણે કયા પ્રકારની સ્થિતિ થાય છે? બે હજાર ચોવીસથી પાલનપુર શહેરનો વિકાસ રૂંધાયો છે, કારણ કે પાલન ભાજપ સાથે નગરપાલિકામાં જે સત્તાધીશો હતા તેમની આળસ, બેદરકારી અને ભ્રષ્ટાચારને કારણે વિકાસનો નકશો મંજૂર ન થઈ શકે અને જેને કારણે પાલનપુર શહેરનો વિકાસ નહીં થઈ શક્યો. મહત્વની વાત છે કે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીમાં એટલે કે દસ વર્ષમાં પાલનપુર નગરપાલિકામાં સાત પ્રમુખ બદલાયા અને એ પણ વિકાસ નકશાને કારણે. અનેકવાર વિકાસનો નકશો તૈયાર થાય, અનેક વિસ્તારો છે કે તેમને ગ્રીન ઝોનમાં મૂકવામાં આવે છે, વિરોધ થાય એટલે પ્રમુખ બદલાય અને એ પ્રમુખ ફરીથી ગ્રીન ઝોન હટાવી લે અને નવા વિસ્તારોની ગ્રીન ઝોનમાં મૂકે અને આમને આમ પાલિકાના સત્તાધીશોની ખેંચતાણમાં અને ભ્રષ્ટાચારને કારણે શહેરનો વિકાસ રૂંધાયો જેવો નાગરિકોનો આક્ષેપ છે. અને હવે આ વિકાસના નકશો તો મંજૂર થયો, પરંતુ પાલનપુર શહેરમાં જે વિકાસ થવો જોઈએ થયો નથી. એટલે હવે વિકાસના નકશાની ગાઈડલાઈન પ્રમાણે પાલિકા કામ કરે છે અને શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવે અને બાગ બગીચા, ગાર્ડન અને રોડનું નિર્માણ કરે તેવી નાગરિકોની માંગ છે. વિકાસ નકશાને મંજૂરી તો મળી છે, પરંતુ વિકસિત થઈ રહેલા પારપડા, મોરિયા રોડ, એગોલા રોડ અને આકર્ષણ રોડ અને એકસો પચાસ સર્વે નંબર ગ્રીન ઝોનમાં મૂકી દીધા છે. એટલે કે હવે ત્યાં જે નકશાની મકાનની સ્કીમ હોય અથવા તો અન્ય ડેવલપમેન્ટ હોય એ નહીં નહીં થઈ શકે, જેને કારણે ફરી એકવાર શહેરનો વિકાસ રૂંધાય છે અને શહેરના અનેક રોડ છે જે નાના કરી દેવામાં આવ્યા છે અને સત્ય પણ છે. અત્યારે તો સાઠ દિવસથી વાંધા અરજી કરવાની મુદત અપાવી છે અને આ મુદત પૂર્ણ થયા બાદ વિકાસના નકશાની ગાડી દોરે છે અને પછી ફરી ભૂતકાળમાં પરત ફરે છે, તે જોવાનું રહ્યું.
સાહેબ, પાલનપુરમાં વિકાસનો નકશો નગરપાલિકામાં મંજૂર થયો છે, શું કહેશો?
અ, પાલનપુર એ પૌરાણિક નગર છે અને આપણું અત્તરનું નગર પ્રહલાદનપુર ફરી એ જ સુવા સાથે અત્તરનું નગર બની રહે એ માટે આપણે બધાએ ભેગા થઈને ચોક્કસ પ્રયત્ન કરવા જોઈએ. પાલનપુર વિકાસ નકશાની જ્યાં સુધી વાત છે, લગભગ ઘણા સમયથી, લાંબા સમય સુધી ક્યાંક ને ક્યાંક કાયદાની આટું આટીઘાટી અને ટેકનિકલ પ્રશ્નોના કારણે પડ્યો રહેલો, પરંતુ વર્તમાનમાં વિકાસનો નકશો મંજૂર થયો છે. મારી તમામ લોકોને એક વિનંતી છે કે આ પાલનપુરને શ્રેષ્ઠ પાલનપુર કેવી રીતે બનાવી શકાય અને ભવિષ્યમાં જે ટ્રાફિકનો પ્રશ્ન છે, એટલે આવનારી પેઢી આપણી જે પચીસ પચાસ વર્ષ પછી આપણા બાળકો આપણને કે કહી ન જાય એ માટે રસ્તાઓ સંપૂર્ણ પહોળા હોય, ક્યાંક ને ક્યાંક મનોરંજનની જે વ્યવસ્થાનો આપણને જરૂરિયાત લાગે છે, એટલે ભવિષ્ય આપણું બાળકો માટેનું છે, તો એ લોકો માટે મનોરંજનના યોગ્ય વ્યવસ્થા હોય, હરવા ફરવાના બગીચા હોય, પર્યાવરણની પૂરતી જાળવણી હોય અને ટ્રાફિક મુક્ત પાલનપુર બને, ફરી પાલનપુર આપણું સુવાસિત બને એ માટેનું તમામ લોકોએ ભેગા થઈને પ્રયત્ન કરવો જોઈએ અને એ રીતે જ વિકાસનો નકશો બનાવવો જોઈએ, મંજૂર કરવો જોઈએ.
ઓકે. તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સરકારશ્રીના વિભાગ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં પાલનપુર નગરપાલિકા દ્વારા મોકલેલ વિકાસ નકશાનું મંજૂરી સહિત વાંધા અરજી મંગાવવામાં આવી છે. જે જાહેરનામા મુજબ અમુક રેવન્યુ સર્વે નંબરો જે વિસ્તાર સહિત જણાવું તો દેવપુરા, એગોલા અને પારપડા, જે ડીએફસીસી ટ્રેકની ઉત્તરી ભાગમાં આવેલા છે. જે અમે નકશો મોકલેલો એમાં રેસિડેન્ટ ઝોન હતો, એને એગ્રીકલ્ચર ઝોનમાં ફેરવી નાખવામાં આવે છે. બાકીનું વાંધા અરજીઓ પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગને પાલનપુર નગરવાસીઓ બે માસની અંદર જમા કરાવી શકશે, જેમાં વિકાસ નકશાની વિગતો જેમ કે ઝોનિંગ, ડીપી રોડ, રસ્તાઓ અને બીજી પણ વિગતોના સહિત વાંધા સૂચનો મોકલી શકશે.
શું નામ આપનું?
ધન્યવાદ. Aishwarya Gohil, planning assistant.
વિકાસનો નકશો છેલ્લા ઘણા સમયથી અટવાયેલો હતો, આપણા દ્વારા મંજૂર કરાવવામાં આવે છે, કયા પ્રકારની કામગીરી?
છેલ્લા ઘણા સમયથી વિકાસનો નકશો સરકારશ્રીમાંથી પરત આવેલો હતો. ત્યારબાદ પાછલા વર્ષોમાં બે વખત તે તે ટેકનિકલ કારણોસર પરત આવ્યો હતો. ત્યારબાદ અમે પાલનપુરની ભૌગોલિક પરિસ્થિતિ, વિકાસની દિશા અને સ્થાનિક પરિબળોને ધ્યાનમાં રાખી અને વિકાસના નકશાને સરકારશ્રીમાં મંજૂર અર્થે પરત મોકલેલો હતો. ત્યારબાદ અમારી સમક્ષ મારા મિત્ર વર્તુળ છે, એન્જિનિયરો છે અને બિલ્ડરો દ્વારા એક ચેલેન્જ હતી કે તમે તમારા સમયમાં વિકાસનો નકશો મંજૂર કરાવી શકશો નહીં. પરંતુ મેં પણ નક્કી કરી લીધું હતું કે હું મારી ટર્મમાં જ પાલનપુરવાસીઓને વિકાસનો નકશો સરકારશ્રીમાંથી મંજૂર કરીને લાવી બતાવીશ. અને મેં મારી ટીમ સાથે ગાંધીનગર સરકારશ્રીના વિભાગમાં માનનીય ધારાસભ્યશ્રી, નગરપાલિકા પદાધિકારીઓ, અને નગરપાલિકા પ્રમુખશ્રી સાથે ગાંધીનગર જઈ અને રૂબરૂ વારંવાર રજૂઆત કરી અને તેમનો મને સાથ સહકાર મળ્યો અને માનનીય ધારાસભ્યશ્રીનો મને ખૂબ સપોર્ટ મળ્યો અને ક્યાંક મારું પાલનપુર વિકાસથી વંચિત ન રહી જાય, ક્યાંક ગતિશીલ ગુજરાતમાં અન્ય શહેરોની સાપેક્ષમાં મારું શહેર પાછળ ન રહી જાય તેની મેં સતત ચિંતા કરી અને વિકાસનો નકશો ખૂબ ઝડપથી પાસ થાય તે માટે મેં અથાગ મહેનત કરી છે. અને મેં વિકાસનો નકશો ખૂબ ઝડપથી પાસ થાય તે માટે ગાંધીનગરમાં રૂબરૂ વારંવાર મુલાકાત કરી. એમાં છેલ્લા પાંચ મહિનાથી અઠવાડિયામાં એકવાર હું રૂબરૂ ગાંધીનગર ગઈ છું અને ત્યારે આજે સરકારશ્રી દ્વારા ગુજરાતનો વિકાસ નકશો પ્રસિદ્ધ થયેલ છે, એટલે કે મંજૂર થયેલ છે. તે માટે હું આપણા જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને માનનીય ધારાસભ્યશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી, મારા સાથી સભ્યશ્રીઓ અને ખાસ મારી ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ છે એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
વિકાસના નકશાથી પાલનપુર શહેરને કેટલો ફાયદો થશે?
વિકાસના નકશાથી પાલનપુરને ખૂબ સારો એવો ફાયદો થવાનો છે કે ઘણા રોડ રસ્તા છે એ પહોળા થશે, જે લોકોને સમસ્યા નડે છે એ સમસ્યા નડશે નહીં અને પાલનપુરનો સારો એવો વિકાસ જોવા મળશે.